હેલો મિત્રો, કેમ છો? મજામાં? આજે આપણે પાર્ટ થ્રીમાં માતૃ ભવાની વાવના દર્શન કરાવશું. આ ઐતિહાસિક વાવ છે. જય મા બહુચર માતા, જય મા માતૃ ભવાની, જય માતાજી, જય મા અંબાજી માતા. માતૃ ભવાની વાવની અંદર બધી ગોખલે ગોખલે માતાજીની પ્રતિમાઓ છે, સ્થાપિત કરવામાં આવેલી છે. આ એમનો ગોખલો છે માતાજીનો. આ શંકર ભગવાનનું મંદિર છે માતૃ ભવાની વાવની અંદર. જય માતાજી, જય મા લક્ષ્મી માતા, જય કષ્ટભંજન દેવ, જય મા અંબાજી માતા. આ જાળી લોક કરેલ પણ તમને દર્શન કરાવો માતૃ ભવાની માતાનું. જય મા મા ભવાની, જય માતૃ ભવાની માતા. આ ઐતિહાસિક મંદિર છે, વાવની અંદર છેલ્લા ખંડની અંદર છે.